આ છે જંગલનો રિયલ ગેંગસ્ટર tiger, જે જંગલમાં કોઈના બાપથી નથી બીતો અને તે જંગલમાં રાજ કરવા માટે બન્યો છે. એક રોયલ બેંગાલ tiger નો વજન બસોથી અઢીસો કિલોની આસપાસ હોય છે. આના જડબાની તાકાત એક હજાર પીએસઆઈ સુધીની હોય છે અને આ તાકાત હાડકા ભાંગવા માટે પર્યાપ્ત છે. એક tigerની લંબાઈ સાતથી આઠ ફૂટ સુધીની હોય છે અને તે દોડવામાં સાઠ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે દોડી શકે છે. તે ઝાડ ઉપર પણ આરામથી ચડી જાય છે અને દસ મીટર જેટલી છલાંગ પણ લગાડી શકે છે. tiger તરવામાં પણ ખૂબ જ હોશિયાર હોય છે અને તે એક વારમાં પાંચ કિલોમીટર જેટલું તરી શકે છે. આ બધા જ કારણો tigerને જંગલનો અસલી મોન્સ્ટર બનાવે છે. tigerનો જ્યારે મૂડ ખરાબ હોય છે ત્યારે તે હાથી જેવા પ્રાણીઓ પર પણ હુમલો કરવામાં પાછો નથી પડતો. tiger વિશાળ મગરોનો પણ શિકાર કરી લે છે અને મગરો tigerને જોઈને પાણીમાં ભાગી જાય છે. માટે જ તે જંગલનો અસલી રાજા tiger છે અને તે રાજ કરવા માટે બન્યો છે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ જરૂર કરજો.